તળાજા તાલુકાના ખંઢેરા ગામ વિસ્તારમાં સિંહે એક વૃદ્ધ ઉપર હુમલો કરવામાં આવતા ઇજાગ્રસ્ત હાલતમાં તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ દીપડાનો વસવાટ છે. અવારનવાર નાના મોટા પશુઓ દ્વારા હુમલો કરવામાં આવેલ હોવાની ઘટનાઓ પણ અનેક બની ચૂકી છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ખંઢેરા ગામ ખાતે નાગજીભાઈ કાળાભાઈ નામના માલધારીના વાડામાં સિંહ ત્રાટક્યો હતો. આ બનાવમાં પશુઓની સાથે સાથે માલધારી વૃદ્ધને પણ ગંભીર ઈજાઓ થતા તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે આ સિંહ દીપડા બાબતે તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રહલાદસિંહ સરવૈયાએ યોગ્ય નિરાકરણ લાવવા માંગ કરી છે.
પ્રહલાદસિંહ સરવૈયા, પ્રમુખ, તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ.
જે આપ ક્યાં આવ્યા છો અત્યારે?
સરકારી હોસ્પિટલ તળાજા ખાતે અમે આવ્યા છીએ.
અને શું બનાવ બન્યો છે?
ખંઢેરા ગામમાં એક માલધારી મોટી ઉંમરના આધેડ વયના દાદા ઉપર આજે રાત્રે સિંહે મોડી રાત્રે હુમલો કર્યો છે, એટલે અત્યારે એમને ઈજાગ્રસ્ત હાલતમાં અહીંયા લાવ્યા છે. ખૂબ ગંભીર ઈજા થઈ છે એમને. આરએફઓ સાહેબ પણ હમણાં આવ્યા હતા. અને તળાજા તાલુકામાં અવારનવાર બહુ બધા ગામોમાં લગભગ આઠ દિવસ તો ક્યાંય જતા હોય તો, નહીંતર લગભગ બધા ગામોમાં આ પરિસ્થિતિ દીપડા અને સિંહની, જંગલી પશુઓની હેરાનગતિ ખેડૂતોને અને માલધારીઓને ખૂબ છે. આરએફઓ સાહેબને જ્યારે ફરિયાદ કરીએ ત્યારે એવું કહે છે કે અમારે તો તમારું ન જોવાનું હોય, અમારે પશુઓનું જોવાનું હોય કે જંગલી પશુઓનું રક્ષણ કેવી રીતે થાય. એટલે બે જવાબદાર નિવેદનો કરે છે, કોઈ પણ પ્રકારનું ક્યાંય ધ્યાન આપતા નથી અને ખૂબ જ લોલમ લોલ આ લોકોનું તંત્ર ચાલે છે, જેનો ભોગ ખેડૂતોએ અને માલધારીઓએ બનવું પડે છે.
નાગજીભાઈ કાળાભાઈ,
નાગજીભાઈ કાળાભાઈ. ગામ કયું તમારું?
ખંડેરા,
ખંડેરા, તાલુકો, જિલ્લો ભાવનગર.
તળાજા, ભાવનગર.
શું બનાવ બન્યો તમારી સાથે?
માલ પાસે હું તો આમથી જનાવર પડ્યા માલમાં આવી તો મારી માથે થઈને માલ વૈયા ગયા ને જનાવરે પંજો માર્યો હોય તો ભલે ને માલે માર્યો હોય તો ભલે.
હા, તમને જનાવરે પંજો માર્યો તો કેટલું કેટલુંક નુકસાન કર્યું તમારા જનાવરને?
બે ગાઢ લઈને વૈયા ગયા ને એક મારી નાખ્યો.
તમને શું કર્યું? પંજો માર્યો જનાવરે?
હા, પંજો માર્યો.
કેટલા ટકા આવ્યા તમારે?
બાવી.
બાવીસ.